રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં જશો. તો મિત્રો, આપણે 2 દિવસ પછી આવ્યા છે વાડીએ. હમણાં વરસાદ બહુ સારો છે, તે આજ વરસાદ નથી તો કંઈક પ્લાન કરીએ છીએ સાતીડું વાતીડું હાંકવાનું. જો વરસાદનું રેડું નહીં આવે ને તો એ હજી તો નહીં, હજી વાર લાગશે. પહેલાં તો આપણે છે ને તમને હાલો બતાવું. જો આપણે આ બે વ્હીલ એકલા આવી ગયા, આપણું આ ડબલ્યુ હાથી આવી ગયું, આપણો સનેડો, આપણી ગાડી, બધું આવી ગયું. અહીંયા પફ જ આવી લીધો. હવે છે ને આપણે તમને છે ને બતાવી દઈએ, આપણે થોડો કપાસ કેવો ઉગ્યો છે, મગફળી કેવી ઉગી છે એ બધું બતાવીએ. જો આ તો બીડ થઈ ગયું અમારું. વચમાં આપણે પાટલામાં ચાલી ગયું. આ સોપલ કપા છે મિત્રો, સોપેલો. આ આપણો સનેડાનો વાવલ નથી, સનેડાનો વાવલ છે એ આપણે બીજી જગ્યાએ છે, એ બતાવીશ હમણાં. આ આપણો છે ને સોપેલો છે કોરામાં. કપાસ તો સારો ઉગી ગયો છે, પણ ખડે સાથે સારું ઉગી ગયું એટલે આમાં કપાસ તો દેખાતો નથી. હોજી ગયું, હોજી હોજી ગયું, હોજી. હવે આપણે જઈએ મગફળી બાજુ. હજી આમાં ગારો છે, એટલે આમાં હાલે નહીં કઈ. આપણે આમાં જ આખું છે હાથી કપાસમાં જ ડેલી આખવી જો ને. હવે જોતા હજી થોડાક દી વરાય તો હોજી જાય. પવન સારો છે. તો મિત્રો, આ રહી આપણી આ મગફળી, જોઈ લ્યો. આ મગફળી આમ કઈ ઉગી છે હજી. તો મિત્રો, આ મગફળી છે આપણી 32 નંબર, ઓલી 32 નંબર, હા બીટી 32 કે નહીં, તો આપણે વાં સુધી છે. અને મિત્રો, ઓલી બાજુ છે ને આપણે 128 નંબર છે બી, એ બી આનાથી આપણે ઘાટું નાખેલું છે. આ બી આપણે મીડિયમ સાઈઝમાં નાખેલું હતું. જે આવું કંઈક નાખેલ છે, તમને દેખાતો છે, આવી રીતના ઉગી છે. અને ઓલી બાજુ તો આપણે 128 નંબર તો બહુ જાજી નાખી હતી, બહુ ઘાટી નાખી હતી, આની ડબલ નાખી હતી. આપણો આ કપાસ છે બીજો, આ જે ઓટોમેટિક ઓરણીથી ચણાથી વાવેલ છે ને એ છે, જોઈ લો તમે. એટલે એટલે ગાડે આપણે ફૂટ ફૂટના ગાડે ઉગી જાય. અમુક જગ્યાએ બબે જો આવી રીતના બબે થઈ જાય, અમુક જગ્યાએ એકાદું કાલું પડી જાય, જ્યાં કાલું પડી ગયું એટલે એવી રીતના ઉગે. ઓરણીનો કપા, ઓરણીનો તો આપણે માણસ જેવો તો ન ઉગે ને, એમાં તો ઓટોમેટિક હોય ભાઈ બધું. ક્યાંક બે પડી જાય, ક્યાંક કાલું થઈ જાય, એવું રીતના થાય. પણ આપણે વાંધો નથી, બહુ હાઈ ક્લાસ ઉગી ગયું છે. આમાં ક્યાંય ક્યાંય ખાલા હતા ને એ આપણે સોંપી દીધા. અને હવે આવ્યો આપણે સોયાબીન.
આ છે આપણા સોયાબીન મિત્રો. સોયાબીન કંઈક આવા ઉગ્યા છે, તમે જોઈ શકો. સોયાબીન મારા ખ્યાલ મુજબ આપણે આપણી રીતના વાવેલા છે તો ઓટોમેટિકલી જ વાવેલા છે, તો સારા ઉગ્યા છે. આપણે ગઈ સાલ તો આપણે સોયાબીનનું બી બટકી ગયું હતું, આપણે આ ભાગમાં હતું, બહુ અવડાવડા થઈ ગયા હતા, મોટા થઈ ગયા હતા અને કંઈ થયું નહોતું, ફાલ નહોતું આવ્યું આપણે. અને આજકાલ આપણે બી કંઈક જાણીતું લીધું છે, ફૂલે સંગમ જે આવે છે એ. તો હવે કેવું થાય છે આપણે આગળ જોવું, જ્યારે થાય ત્યારે, ત્યાં સુધી આપણે ખબર ના પડે. આપણે આમાં નવા હતા અને પેલી જ વારમાં બી બટકી ગયા. આજકાલ કેવું થાય, આજકાલ કંઈ જાણીતું લીધું. ફૂલે સંગમ કહેતા હતા બધા, તો ફૂલે સંગમ. તો મિત્રો કંઈક આવું આપણે ઉગ્યું છે ઓટોમેટિકથી, ઓટોમેટિકમાં ઓટોમેટિક ઉગે મિત્રો આપણે, બરોબર ને? આપણા જે માણસ પહેલાં વાવતા હોય એનીથી જે ઓલી આવતી ઠંડાન વારીને પછી એના હાથ મુઠ્ઠી મુઠ્ઠી માંડવી ને એ બધું વાવતા, એવું વાવેતર થોડું. હવે આ તો ઓટોમેટિક કહેવાય ભાઈ. હવે બધું એવું જ આવી ગયું ને, ક્યાં કોઈને મારા જેવાને કામ કરવું છે. ઓટોમેટિક જેટલું ફટાફટ થાય એટલું કરી નાખવું કાંઈ, પછી જેવું ઉગે એવું ચાલ્યું. તો જો આપણે વિડીયો બનાવી છે, મોટા ભાઈએ જો પંપ હજાવી દીધો, પછી એનો મગજ છટકે કે ના છટકે કે હા ભાઈ તો મોબાઈલ લઈને બેઠા છે ને આપણે જો દવાનો પંપ ચડાવવો એટલે એવું લાગે. તો મિત્રો સાનમુને આપણે મૂકી દઈએ ઘડીક મોબાઈલ. જે આ બધી ખળમાં દવા છાંટવાની છે, ખળની. ખળ જો આપણે બગીચામાં હમણાં બહુ થઈ ગયું છે, થઈ જ જાય ને. તો મિત્રો આપણે છે ને સિંગલ બેલી આંકવાની છે, સિંગલ બેલી, અને એના માટે આપણે આ પાઇપ જરૂરી છે, એને ફિટ કરવું જોઈએ. અને ડબલ બેલી આંકવાની હોય ને તો એ લાંબો પાઇપ અહીંયા આપણે ફિટ કરી દઈએ. આપણે સિંગલ બેલી આંકવી છે. તો હાલો મિત્રો આપણે અહીંયા હવે છે ને આ વેલ કાઢી નાખવાનું અને બે વેલ બીજા લગાવી દેવાના. હાલો એની તૈયારી કરવા માંડી. હવે બપોર તો થઈ ગયા, ખાઈ પી લીધું. હવે મારાથી ઉભાતું નથી, હું જાઉં. મોબાઈલ હુઈ ગયો તો પડી ગયો તો પછી ઊભો કર્યો.
ટાયર કાઢ્યું એટલે આપણે બાળપણની યાદ આવી ગઈ, તો મને એમ થયું એટલે ઘડીક વાર રમી લઉં. હું T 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 T. હવે તો થાકી ગયો એક વ્હીલથી, હવે બે વ્હીલ લઈ આવીએ. એક વ્હીલમાં મજા નથી આવતી.
No, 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 no.
થઈ ગયું મિત્ર, આપણું ચાર વેલ્યુ થઈ ગયું. જો એક આપણે અહીંનું હે અહીંયા લગાવી દીધું, બરાબર. પછી આ સીધે સીધું જાય ત્યાં અહીંયા હોલ આવે આપણા સનેડામાં, ત્યાં બે એક લગાવી દીધું. અને એક અહીંયા સપોર્ટ આવી ગયો, ત્રણ સપોર્ટ આવે. હવે ચાર વેલ્યુ આવે, મિની ટ્રેક્ટર બની ગયું. આપણે બનાવી નાખ્યું. હવે મોટા ભાઈ હજી અહીંયા હાથીનું કામ ચાલુ જ છે. આપણે એક સાથે હે ને બે ચાલે એવું કરવું છે, પેલી પણ ચાલી જાય અને રાપડો પણ આયલો જાય એવું. એ પેલા આપણે ચા પણ પીવો પડશે હો, પવન બહુ સારો હે. ચા તો મિત્રો આટલો ગાડો રાખ્યો છે, જો પેલા જ હાથીમાં તમે જોઈ શકો.
કેટલા આંગળ છે?
આંગળમાં જોવો મિત્રો, આ ચાર ચાર ને ચાર આઠ તો થઈ જાય હો ભાઈ. 8 આંગળ જેવો રાખ્યો છે. પેલું જ આપણું છે બેલી, નાનો નાનો કપાસ છે, હજી ઉગતો આવે છે. આ પેલું હાથી, આ બીજું હાથી, આ મોટે ગાળે, આ રાપડીઓ લાંબી. એનો ફાયદો આપણે આખું પાટલું પણ આવી જાય એટલે રાપ હાંકવાની જરૂર ના રહે. માહે બેલી હાલતી જાય એટલે નેતવામાં ફેર થઈ જાય. બહુ સારું કામ છે, તમે જોઈ લેજો. આ બધા બોલને માલિશ કરતી હતી, કાળું ભમ કરતી હતી, અડે એવું છે નહીં કે બધે માલિશ કરવું જરૂરી છે, કેમ કે ચોમાસામાં વરસાદના હિસાબે કાટ જામ થઈ જાય એટલે એનું માલિશ કરવું પડે. બાકી મિત્રો જુઓ કેમ છે, આવ ખડ છે બધી.
આ પાટલું મોટી બેલી છે, આમાં જો આમાં આવતું જાય પાટલું, પાછું આમાં આવે એટલે આખું પાટલું હલાઈ જાય, અડધી એટલી જગ્યા રહીએ, નેતવું પૂરું પડી જાય અને કામ સારું થઈ જાય. 7:15 વાગ્યા, આજનો ટાઈમ પૂરો પૂરો. હવે જો ભમરા જેવું બની ગયું છે હો. આખી આખી નામ બધું દુખવા માંડ્યો સવારથી આવીને સુધી. આખી તો પકડાઈ જાય આખી તો ખાલી બેઠા બેઠા જ હોય ને, બીજું કંઈ હોય નહીં. તો હાલો મિત્રો, હવે આપણે આ વિડીયોને વ્લોગને પૂરો કરી નાખીએ. હા મિત્રો, હવે આપણે આ વ્લોગને પૂરો કરી નાખીએ. આજે આપણે કુવામાં પાણી આવ્યું નથી, બરાબર, આવશે ત્યારે લેવું. તો આપણો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જરાક કહેજો, અને આપણો આ હાથી ને બધું એ કંઈક કંઈક કોમેન્ટ કરજો અહીં સુધી પહોંચ્યા હો ને તો. અને મિત્રો જો લાઈક અને વિડીયો શેર કરી દો, અને મિત્રો કોમેન્ટ તો કરી જ દેજો બધાય, નકર છે ને મિત્રો જો આ વિડીયોમાં આપણે જાજા વધારે વ્યૂ ના આવ્યા ને કોઈ લાઈક કોમેન્ટ ના આવી ને, એટલે આપણો વિડીયો હવે છે ને 20 દી એક આવશે બસ. આપણે 2-3 દી એક મૂકીએ છીએ હમણાં, પણ હવે આપણે 20 દી મૂકશું. આપણે સનેડાના જ વિડીયો મૂકીએ છીએ વધારે. હવે 2-3 દી એક સનેડાને મૂકી દઈએ, બીજા ઓછા આપણે નથી બહુ પસંદ કરતા. એટલે તો જો આમાં કંઈ નહીં આવે તો આપણે 20 દી એક મૂકશું, ખાલી આમ મિત્રો માટે, જે આપણા ફેવરેટ મિત્રો છે ને એના માટે જ મૂકશું. નકર તો આપણે શું કે બધું બંધ કરી દે, પણ હવે એના માટે મૂકતા રહે હું 20 દી એક. જો આમાં સારો લાઈક સારું કંઈક આવશે તો આગળ આગળ હાઈખા રાખશું, નકર બાકી હવે ટાટા બાય બાય કરી દે હું, બીજું શું હોય. બહુ મિત્રો આપણે મહેનત કરેલી છે ખેતરમાં, કેવી મહેનત કરું આમાં એવી મહેનત કરી મિત્રો. જો અહીંયા 250 છે, પણ કોઈ માથું ઓરાવેલું જોયું નથી જોયું ને, એટલો ટાઈમ નથી મળતો મિત્રો, એટલી મહેનત કરું. તો મિત્રો કરી નાખજો બધું.
નકર બાય બાય. હાલ હવે મૂકું, આવજો, રામ રામ.